ઘણા વર્ષો પહેલા, નીલમગઢ નામના એક સુંદર રાજ્યમાં અર્જુન નામનો એક યુવાન રાજકુમાર રહેતો હતો. અર્જુન બહાદુર હતો, પણ તેને પોતાના પર ખાસ આત્મવિશ્વાસ નહોતો. તે હંમેશા વિચારતો કે તે તેના પિતા પરાક્રમી મહારાજા વીરસિંહ જેટલો સારો ક્યારેય નહીં બની શકે. એક સાંજે, મહારાજા વીરસિંહે અર્જુનને પોતાના ખાસ ખંડમાં બોલાવ્યો. મહારાજાએ અર્જુનને એક જૂનો ધૂળિયો નકશો આપ્યો. "બેટા અર્જુન," મહારાજાએ કહ્યું, "આ આપણા પૂર્વજોનો નકશો છે. તે હિમાલયની પર્વતમાળાઓમાં છુપાયેલા મહાશૌર્ય ખજાનાનો રસ્તો બતાવે છે. ઘણા રાજાઓએ તેને શોધવાનો પ્રયત્ન કર્યો, પણ સફળ ન થયા. હવે તારો સમય છે. આ યાત્રા તારી શક્તિ કરતાં તારા મનની પરીક્ષા કરશે. અર્જુન ડરી ગયો. "પણ પિતાજી, જો હું નિષ્ફળ થયો તો? આ કાર્ય મારા માટે ઘણું મોટું છે." મહારાજાએ હસીને કહ્યું, "નિષ્ફળતા માત્ર પ્રયત્ન કરવામાં છે. તું બહાદુર છે, બસ પોતાના પર વિશ્વાસ રાખ." બીજા જ દિવસે, અર્જુને તેના વફાદાર ઘોડા પવન સાથે સફર શરૂ કરી. નકશો ખૂબ જ જૂનો અને રહસ્યમય હતો. પ્રથમ પડાવ જંગલ હતો. ત્યાં તેને એક મોટી નદી પાર કરવી હતી. નદીના કિનારે એક વૃદ્ધ સાધુ મળ્યા. સાધુએ અર્જુનને રોક્યો અને કહ્યું, "યુવાન, નદીમાં અહંકાર નામનો એક મગર રહે છે. તે તેને જ ડૂબાવે છે જે પોતાની જાતને અશક્ય માને છે. જો તું શંકા કરીશ, તો તું ડૂબી જઈશ." અર્જુનને સાધુની વાત સમજાઈ નહીં, પણ તે આગળ વધ્યો. નદીમાં ઉતરતા જ તેના મનમાં ડર પેદા થયો, "હું આ પાર નહીં કરી શકું." અને તરત જ એક મગર તેની નજીક આવ્યો. ડરથી અર્જુને આંખો બંધ કરી દીધી. પછી તેને પિતાના શબ્દો યાદ આવ્યા, "પોતાના પર વિશ્વાસ રાખ." તેણે ઊંડો શ્વાસ લીધો અને પોતાના મનમાં કહ્યું, "હું કરી શકું છું." તરત જ અર્જુનનું શરીર હળવું થઈ ગયું અને તે સહેલાઈથી નદી પાર કરી ગયો. પાછળ ફરીને જોયું તો મગર ગાયબ હતો. અર્જુનને સમજાયું કે તે મગર બીજું કંઈ નહીં પણ તેનો પોતાનો ડર હતો. અર્જુનની સફર આગળ વધી. રણ, બરફીલા પ્રદેશો અને પછી ઊંચા પહાડો આવ્યા. નકશામાં છેલ્લો સંકેત હતો, "જ્યાં સૂર્ય ડૂબે છે, ત્યાં શિખર છે, જે તારી સૌથી મોટી શક્તિનું પરીક્ષણ છે." પહાડ પર એક ગુફા હતી. ગુફામાં પ્રવેશતા જ ગુપ્ત દરવાજા આપોઆપ બંધ થઈ ગયા. ગુફાના અંતે એક ભયંકર અંધકારમય ખડક હતો. અર્જુને વિચાર્યું કે ખજાનો ક્યાં હશે? તેણે નકશાને ફરી ધ્યાનથી જોયો. નકશા પર લખેલું હતું, "ખજાનો એ જ શોધી શકે છે જે માને છે કે તે ખજાનાને લાયક છે." અર્જુનને સમજાયું કે આ ખડક પાછળ કોઈ ગુપ્ત દરવાજો કે જાદુ નથી. પરીક્ષણ તેના ડર અને આત્મવિશ્વાસનું છે. તેણે પોતાની તલવાર બહાર કાઢી નહીં, પરંતુ ગુફાની વચ્ચે ઊભો રહ્યો. તેણે આંખો બંધ કરી અને પૂરા દિલથી પોતાને કહ્યું, "હું નીલમગઢનો રાજકુમાર છું. હું આ ખજાનાને લાયક છું." જેવો તેણે આત્મવિશ્વાસ સાથે પોકાર કર્યો, તેવો જ એક તેજસ્વી પ્રકાશ ગુફામાં ફેલાયો. અંધકારમય ખડક ધીમે ધીમે બાજુમાં ખસી ગયો અને સોના કે રત્નનો કોઈ પહાડ નહોતો. ત્યાં માત્ર એક ચમત્કારી તલવાર હતી, જેના પર સૂર્ય જેવી રોશની હતી. આજે એ જ મહાસૂર્ય તલવાર હતી, જેની શક્તિથી નીલમગઢની સ્થાપના થઈ હતી. તલવારની બાજુમાં એક પથ્થર પર લખેલું હતું, "સૌથી મોટો ખજાનો સોનું નથી, પણ પોતાના પરનો અડગ વિશ્વાસ છે." તલવારની શક્તિ માત્ર ધાતુમાં નથી, પણ તેને પડકારનારના આત્મવિશ્વાસમાં છે. અર્જુન સમજી ગયો. તે પાછો ફર્યો. પણ હવે તે પહેલાનો શંકાશીલ રાજકુમાર નહોતો. તે આત્મવિશ્વાસથી ભરેલો એક સાચો યોદ્ધા હતો. તે તલવાર કરતાં પણ વધુ કિંમતી ખજાનો લઈને નીલમગઢ પાછો ફર્યો.